પટેલ ફરાર, પોલીસે ગુનો નોંધ્યો. નમસ્કાર, હું હર્ષ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. અમારા ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત એટલે ગુજરાતની વાતો. આપને જણાવી દઈએ કે નેશનલ હેરાલ્ડની અંદર સત્યમેવ જયતે પદયાત્રા યોજવામાં આવી, તેની અંદર ઉગ્ર વિરોધ થયો અને આ સાથે 150 રિંગ રોડ ફૂટ પર જ્યારે કોંગ્રેસના લોકોએ, કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો હતો. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જ્યારે નેશનલ હેરાલ્ડ કેસની અંદર સોનિયા ગાંધી અને rahul gandhiને ક્લીન ચીટ કોર્ટ તરફથી આપવામાં આવી છે અને આ સાથે જ કોંગ્રેસના કાર્યકરોએ 150 કિલોમીટરની આ પદયાત્રા યોજી હતી. સત્યમેવ જયતેની આ પદયાત્રાની અંદર રાજકોટની અંદર કોંગ્રેસના મોટા કાર્યકરો જોડાયા હતા અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
સમગ્ર ભારત દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર 2014 પછી આવી, ક્યાંક ને ક્યાંક વિરોધ પક્ષોને ખોટી રીતે હેરાન પરેશાન કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થતું. ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરીને વિરોધ પક્ષોને દબાવવા માટેના પ્રયત્ન ચાલ ભારતીય જનતા પાર્ટી કરી રહી હતી, ત્યારે નેશનલ હેરાલ્ડ કેસની અંદર માનનીય સોનિયા ગાંધીજી અને rahul gandhiji ઉપર ખોટા કેસ કરીને રાહુલજીની 8-8 10-10 કલાક દ્વારા ઈડી અને સીબીઆઈ દ્વારા પૂછપરછ કરવામાં આવેલી હતી. અંતે સુપ્રીમ કોર્ટની અંદર આ કેસ છે એ કોંગ્રેસની તરફેણમાં આવેલો હતો. તેમજ તે ઉપરાંત સત્યની જીત એટલા માટે હું કહીશ કે કોર્ટે પણ આજે સીબીઆઈ અને ઈડીને ટકોર કરી છે કે તમે આવી રીતે ખોટા કોઈ વ્યક્તિ ઉપર, વિરોધ પક્ષ ઉપર ખોટા એલિગેશન કરો છો, એને પણ ઠપકો આપવામાં આવ્યો છે. ત્યારે આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની સામે બંધારણની જીત થઈ છે. આ દેશ છે એ લોકશાહીમાં માનનારો દેશ છે અને આ દેશની અંદર જે બંધારણના નિયમો છે એ પ્રમાણે આજે સત્યમેવ જયતે જીત થઈ છે. એના માટે આજે કોંગ્રેસ દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય શબ્દનો ઉપયોગ નહીં કરું, પણ બિઝનેસ સેન્ટર ઉપર આજે કોંગ્રેસ હલ્લાબોલ કરવા અને સત્યમેવ જયતેના નારા સાથે અહીંથી કૂચ કરશે. ભારતીય જનતા પાર્ટી જે લોકોનો અવાજ બંધારણમાં સમગ્ર દેશના હરેક નાગરિકને બોલવાનો અધિકાર આપ્યો છે, ત્યારે જે ભારતીય જનતા પાર્ટી બંધારણનો નાશ કરવા માંગે છે અને પોતાનો અધિકાર છીનવવા માંગે છે, ત્યારે આજે સત્યમેવ જયતેના નારા સાથે કૂચ કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયના ઘેરાવ તરફ આગળ કૂચ.
તો આગળ વાત કરીશું રાજકોટની. rajkot બાર એસોસિએશનની ચૂંટણીમાં ભાજપ લીગલ સેલ પ્રેરિત આરબીએ અને સમરસ પેનલ વચ્ચે ચૂંટણી જંગમાં પ્રમુખ પદે આરબીએ પેનલના સુમિત વોરા અને ઉપપ્રમુખ પદે સમરસ પેનલના સિદ્ધરાજ જયસિંહ જાડેજાની ભવ્ય જીત થવા પામી છે. જ્યારે સેક્રેટરી પદ માટે આરબીએના પેનલના નિલેશ પટેલની જીત થવા પામી છે. 16 પદ માટે 40 ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી અને કુલ 4349 મતદારો પૈકી 2704 મતદારોએ મતદાન કરી rajkot બાર એસોસિએશનના નવા હોદ્દેદારોને વિજેતા બનાવ્યા અને મોટા ભાગે આરબીએ પેનલનો દબદબો રહ્યો અને પ્રમુખ સહિત સભ્યોની જંગી જીત થવા પામી. ઉલ્લેખનીય છે કે 4 વાગ્યાથી શરૂ થયેલ મતગણતરી મોડી રાત્રે 1 વાગ્યા સુધી ચાલી હતી અને રાત્રિના 2 વાગ્યા સુધી કોર્ટ પરિસરમાં વકીલો અને સમર્થકોનો જમાવડો જોવા મળ્યો હતો.
આજરોજ સમગ્ર આરબીએ પેનલ હતો ઠીક, પણ સાથોસાથ વકીલોનો પણ વિજય થયો છે. વકીલોનો વિજય એટલા માટે કે જે દુષ્પ્રચાર કરનાર વ્યક્તિ હતા એને વકીલોએ જાકારો આપ્યો છે અને જે વકીલોના હિત માટે કામ કરે છે એ ટીમને વકીલોએ આવકારી છે.
આજે આરબીએ પેનલની જીત થઈ છે. આગામી દિવસોમાં કેવા કેવા કાર્યો કરવામાં આવશે જે જુનિયર વકીલો માટે?
આગામી દિવસોમાં જુનિયરો માટે લીગલ અવેરનેસના પ્રોગ્રામો, ક્લાસીસ તેમજ એનું સ્કિલ કઈ રીતે ડેવલપમેન્ટ થાય એના કાર્યક્રમો કરવાના છે. તેમજ મહિલા બાર એસોસિએશન આધુનિક બનાવવાના છે અને સાથોસાથ જે મહિલાઓ 25 વર્ષથી વધુ વકીલાત કરેલું હોય એનું અમે સન્માન કરવાના છે.
યુવા વકીલ માટે શું આગામી તૈયારી?
યુવા વકીલો માટે અવેરનેસના કાર્યક્રમો કરી વધુ એનું નોલેજ કઈ રીતે ડેવલપમેન્ટ થાય એના પર પ્રોગ્રામ આપવાના છે.
વડોદરાની વાત કરીએ તો કેળવણી ટ્રસ્ટ બરોડા દ્વારા સંચાલિત કેળવણી ટ્રસ્ટ વિદ્યાલય પ્રાથમિક વિભાગ વડોદરા દ્વારા પ્રોજેક્ટ પ્રદર્શન 25-26 આપણું ગુજરાતની થીમ પર આયોજન કરવામાં આવ્યું. વડોદરાના અકોટા સ્ટેડિયમ પાછળ આવેલ કેળવણી ટ્રસ્ટ બરોડા દ્વારા સંચાલિત કેળવણી ટ્રસ્ટ વિદ્યાલય પ્રાથમિક વિભાગ વડોદરા દ્વારા પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રાથમિક ધોરણના બાળકો દ્વારા સરસ અને માહિતીસભર પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા. સાથે સ્કૂલના બાળકોના વાલીઓ આ પ્રોજેક્ટ પ્રદર્શનની મુલાકાત લીધી હતી. પ્રોજેક્ટ આપનું ગુજરાતની થીમ પર બાળકો દ્વારા સરસ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો. બાળકોએ પોતે પોતાના બનાવેલ પ્રોજેક્ટ્સની માહિતીઓ આપી હતી, કઈ રીતે કયા થીમ પર તેઓ દ્વારા પ્રોજેક્ટ બનાવ્યો છે, જેનાથી બાળકોમાં રહેલી શક્તિને પ્રોજેક્ટ દ્વારા બહાર લાવવાનો સ્કૂલ દ્વારા સુંદર પ્રયાસ કરવામાં આવ્યો.
નમસ્તે, મારું નામ માલવસિંહ રાહુલસિંહ રાઠોડ છે. હું કેળવણી ટ્રસ્ટ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. હું પાંચમા ધોરણમાં ભણું છું. આજે હું મારા પ્રોજેક્ટનું નામ માનગઢ છે. આજે હું તમને તેની થોડી સમજ આપવા માગું છું. માનગઢ હત્યાકાંડ 17 નવેમ્બર 1913ના રોજ ગુજરાતની સરહદ પર આવેલા માનગઢ ડુંગર પર સર્જાયો હતો. તે આદિવાસીઓના મહાન બલિદાનની ગૌરવશાળી ઘટના હતી. માનગઢ ઘટનાના કેન્દ્રમાં આદિવાસીઓના ગુરુ ગોવિંદ હતા. છેલ્લા થોડા વર્ષોથી અહીં 17 નવેમ્બરે શહીદ દિન ઉજવવામાં આવે છે.
ગુજરાત સરકારે વર્ષ 2013 31 જુલાઈએ જાહેરાત કરી હતી કે તે અંગ્રેજો સામે આદિવાસીઓ શહાદતની શતાબ્દી ઉજવશે. માનગઢ હિલ પર ગુરુ ગોવિંદના નામે બોટનિકલ ગાર્ડનનું ઉદ્ઘાટન કરવા આવેલા પહેલાના ગુજરાતના મુખ્યમંત્રી અને હાલના આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુરુના પપોત્ર માનસીનું સન્માન કર્યું હતું. તે સન્માનના કાર્યક્રમમાં 80,000થી વધુ લોકોએ ભાગ લીધો હતો. માનગઢ એ સુંદર, ફરવાલાયક અને ઐતિહાસિક સ્થળ છે. અસ્તુ.
નમસ્તે, મારું નામ જૈની છે. હું કેળવણી સ્કૂલમાં હું એક બમાં ભણું છું. હું કેળવણી સ્કૂલમાં ભણું છું. હું આજે તમને હોલિકા વિશે સમજાવીશ, તમે બધા શાંતિથી સાંભળજો. હિરણ્યકશ્યપુ નામનો એક રાક્ષસ હતો. તેનો પુત્ર પ્રહલાદ હતો. તે ભગવાન વિષ્ણુનો બહુ જ ભક્ત હતો. તે તેના પિતાને ન ગમતું હતું. તેના પિતાએ કહ્યું કે તું ભક્તિ છોડી દે, પણ એને ભક્તિ છોડી નહીં. તેના પિતાએ એને મારી નાખવાના રોજ પ્રયત્ન કર્યો. સાપ છોડ્યા, પછી હાથી છોડ્યા, પછી પર્વત પરથી પાડી દીધો, પછી નદીમાં ફેંકી દીધો, તો બી એને કશું થયું નહીં. પછી તે રાક્ષસની એક બહેન હતી, તેનું નામ હોલિકા હતું. તે કહે કે હું આ ચુંદડી ઓઢીને આગમાં બેસું તો હું બળી શકું નહીં. તે ચુંદડી ઓઢીને આગમાં બેસી અને પવનની લહેરથી ચુંદડી ઉડી ગઈ અને પ્રહલાદ બચી ગયો અને હોલિકા બળી ગઈ. પ્રહલાદ જીત્યો, એના ખુશીમાં લોકોએ ગુલાલ ઉછાળીને આનંદ મનાવ્યો. અને ફાગણ સુદ પૂનમના દિવસે આપણે હોળીનો તહેવાર ઉજવીએ છીએ.
બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષ સ્થાને, જ્યારે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષ સ્થાનની વાત કરવામાં આવે, શક્તિ કક્ષાની કુકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે સ્પર્ધામાં સંચાલક ભાઈ બહેનો દ્વારા મિલેટ્સ અને સરગવા જેવી પૌષ્ટિક સામગ્રીમાંથી વિવિધ વાનગીઓ તૈયાર કરવામાં આવી હતી, જે બાળકોના માનસિક તથા શારીરિક વિકાસ માટે લાભદાયી છે. શાળાના બાળકોને રૂટીન મેનુ સાથે આવી પૌષ્ટિક વાનગીઓ નિયમિત રીતે પીરસવામાં તેમણે અનુરોધ કર્યો હતો. આ સ્પર્ધા પીએમ પોષણ યોજના હેઠળ કાર્યરત માનદ વેતન ધારકોની કામગીરીમાં ગુણાત્મક સુધારો લાવવા માટે આયોજિત કરવામાં આવી હતી. તુલા અને જ્યારે તારે તાલુકા કક્ષાની સ્પર્ધામાં પસંદ થયેલ સંચાલકોએ જિલ્લાના કક્ષાએ ભાગ લીધો હતો. જિલ્લા કક્ષાની સ્પર્ધા પ્રથમ ક્રમે ઠાકોર નૈનાબેન પ્રભજીતને 8,000, દ્વિતીય ક્રમે શ્રામણી અને રક્ષાબેન રમણલાલ 5,500, તૃતીય ક્રમે જમણેશા આરતીબેન પિન્ટુભાઈ 4,500 સાથે પ્રમાણપત્ર મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમ બનાસકાંઠા પુરવઠા અધિકારી કે કે ચૌધરી, palanpur પ્રાંત અધિકારી, ગામના સરપંચ, શાળાના આચાર્ય, શિક્ષકો તેમજ વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા.
હમણાં ખૂબ સરસ વાનગીનું પ્રદર્શન અને એમાંથી અમુક વાનગીઓ ટેસ્ટ કરવા માટે પણ તક મળી. એટલે એમાં મેં એક બે વસ્તુ જોઈ કે અત્યાર સુધી મેં સાંભળ્યું છે કે સરગવો સારો પણ કડવો. આજે આ બહેનોએ જે સરગવો ચખાડ્યો છે એ સારો અને પૌષ્ટિક તો છે, સાથે સાથે સ્વાદિષ્ટ પણ છે. ખૂબ બધાએ અલગ અલગ મહેનત કરી અને નવી નવી વાનગીઓ બનાવી છે. આ વાનગીઓ સ્વાદિષ્ટ તો છે જ, સાથે આપણા જે બાળકો છે એના પોષણમાં સુધારો કરી શકે એવી પૌષ્ટિક વાનગીઓ બનાવી છે. અને બીજી જે ખાસ વાત એવી છે કે આપણે સમગ્ર બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લાની વાત કરીએ તો આપણા જિલ્લામાં 1400 કરતાં વધારે મધ્યાહન ભોજન સંચાલકો છે. એમના વચ્ચે સ્પર્ધા થઈ હતી અને એ 1400 કરતાં વધારે સંચાલકોમાંથી આપણી સાથે અત્યારે આ સ્ટેજ ઉપર ઊભા છે, એમાંથી પસંદ થઈને આવેલા છે. એટલે આપણે બધા એકવાર જોરદાર તાળીઓ સાથે એ જે અહીંયા સુધી આવેલા છે મહેનત કરીને એમની મહેનતને બિરદાવીએ. ખાસ આ જે વાનગીઓ બનાવવાની સ્પર્ધા છે એનું આપણે આયોજન કર્યું છે, તો એમાં તમામ આપણા જે મધ્યાહન ભોજન સંચાલકો છે અને અહીંયા જિલ્લા પુરવઠા અધિકારીને પણ કહું છું કે તમે બધા આટલી મહેનત કરી અને આ જે વાનગીઓ છે એ બનાવીને અહીંયા સુધી લાવ્યા છો, તમારે મને ખાતરી આપવાની છે કે આ બધી વાનગીઓ તમે મોટા પ્રમાણમાં મોટા જથ્થામાં બનાવી અને તમારા જે સ્કૂલના બાળકો છે એ બાળકોને બી તમે ખવડાવજો, જેથી એમના પોષણમાં બી સુધારો થાય. અને તમારે એમને કહેવાનું છે કે આ અમે અહીંયા આગળ બનાવી હતી અને છેક અમે જિલ્લા કક્ષા સુધી જે જિલ્લા કક્ષાની વાનગી સ્પર્ધાનું આયોજન હતું ત્યાં સુધી અમે પહોંચ્યા છે. તો તમારે બધાએ મને ખાતરી આપવાની છે અને જિલ્લા પુરવઠા અધિકારીશ્રીને પણ આ કામ સોંપું છું કે આપણું જે રૂટીન મેન્યુ છે એના કરતાં ક્યારેક જે અલગ આ રીતે પૌષ્ટિક જે આહાર વધારે વધુ પોષણવાળો આહાર છે એ પણ આપણા બનાસકાંઠા જિલ્લાના તમામ બાળકોને મળે એવી આપ સૌ.
તો આગળ વાત કરીશું વડોદરાના ભાયલી કેનાલ રોડ પર આવેલી સપાન 55 બિલ્ડરની સાઇટ પર 8 મહિના બાળકી પર કારનું ટાયર ફરી ગયું અને જ્યારે પોલીસે હિટ એન્ડ રન મામલામાં કાર ચાલક બિલ્ડર જીત પટેલ વિરુદ્ધ ગુનો નોંધ્યો, જેમાં વહેલી સવારે સોપાન 55 કન્સ્ટ્રક્શન સાઇટ પર મજૂર વર્ગ પરિવારની 8 મહિનાની બાળકી પર કારનું ટાયર ફરી વળતા કરુણ મોત નીપજ્યું. વડોદરા ગામે ભાયલી ખાતે કન્સ્ટ્રક્શન સાઇટ પર બનેલી ઘટના દુર્ભાગ્યપૂર્ણની સાથે હૃદયદ્રાવક.
અને મહિના 8 સૂતેલી બાળ જ્યારે માતા પિતાની આંખો સામે થયું તો પણ એક બિલ્ડરની ઇનોવા કારના પૈડા નીચે આવી જવું એ વધુ દુઃખદ છે. પોલીસે સાઈડના બિલ્ડર જીતુ પટેલ સામે ગુનો નોંધી લીધો અને ડીવાયએસપી મિલન મોદીના નિવેદન મુજબ બિલ્ડર અકસ્માત અને બાદ ફરાર થઈ ગયો. પોલીસની વિવિધ ટીમો તેને પકડવા કામે લાગી છે. ગુજરાતમાં આવી દુર્ઘટનાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી. પોલીસ વહીવટી તંત્રને કડક સૂચનાઓ આપવામાં આવી છે. ભૂતકાળમાં પણ ભાયલી ખાતે આવેલી એક જ ઘટનામાં વડોદરા ગ્રામ્ય પોલીસે કન્સ્ટ્રક્શન સાઇટ પર અકસ્માત બાદ આરોપીને ઝડપી લીધો હતો. ત્યારે ફરી આવી ઘટના બનતા બિલ્ડર વિરુદ્ધ ચારે તરફથી ફિટકારીની લાગણી વરસી રહી છે કે શું માસૂમ ગરીબ બાળકોની આવા ઘટના બિલ્ડરોની નજરમાં કોઈ કિંમત જ નથી? આવી બહેરેમીપૂર્વક લક્ઝરિયસ ગાડીના પૈડા ચડાવી દે છે. તો આપને જણાવી દઈએ કે valsad શહેરમાંથી એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. વૃદ્ધનું હૃદય 3 મિનિટ સુધી ચાલુ રહ્યું. પરિવારની સતર્કતાએ જૈન સમાજના અગ્રણીએ પરિવારના સભ્યોમાં સીપીઆર આપતા તેમને જ્યારે જીવન સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવ્યો. અને આ સાથે જ આપને જણાવી દઈએ કે જ્યારે ઘટનાનો વીડિયો સામે આવતો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો છે. આપને જણાવી દઈએ કે આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો સામે આવ્યા છે. સુરત જિલ્લા પોલીસ દ્વારા ધુલડી પોલીસ હેડક્વાર્ટર ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા પોલીસ દ્વારા વિવિધ પ્રકારની મોક ડ્રીલનું પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં આંદોલન વિરોધી ડ્રીલ અને લૂંટ બાદ નાસી જનાર આરોપીઓ પકડવાની ડ્રીલ મુખ્ય આકર્ષણ રહી. આ સમગ્ર કાર્યક્રમમાં સુરત રેન્જના આઈજી શ્રી પ્રેમવીર સિંહ ઉપસ્થિત રહ્યા. મોક ડ્રીલની જ્યારે પોલીસની તાલીમ, સજ્જતા અને તાત્કાલિક પ્રતિસાદ ક્ષમતા રજૂ કરવામાં આવી. સુરતના ધુલડી પોલીસ હેડક્વાર્ટર ખાતે સુરત જિલ્લા પોલીસ દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા પોલીસે વિવિધ પ્રકારની મોક ડ્રીલનું જીવંત પ્રકાશ પ્રદર્શન કર્યું અને ડ્રીલમાં આંદોલન વિરોધી પરિસ્થિતિ, લૂંટ કરીને નાસી જનાર આરોપીને પકડવાની કામગીરી તેમજ યાત્રીઓને સુરક્ષિત રીતે બચાવવાની કામગીરી દર્શાવવામાં આવી અને જેમાં કોઈ જાનહાનિ વિના મિશન સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું અને વાર્ષિક ઇન્સ્પેક્શન ભાગરૂપે પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત હોર્સ રાઇડિંગ અને drill, dog squad drill, weapon drill, mobile checkpost drill અને ડ્રોન તથા વાયરલેસ ડ્રીલનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું. આ તમામ મોક ડ્રીલ અને એસઓજી અને એલસીબીની દ્વારા કરવામાં આવી હતી.
આજરોજ સુરત ગ્રામ્ય પોલીસનું વાર્ષિક ઇન્સ્પેક્શન ગલુડી પોલીસ હેડક્વાર્ટર ખાતે કરવામાં આવેલ છે. આ પોલીસ ઇન્સ્પેક્શન દરમિયાન સુરત ગ્રામ્ય જિલ્લાની તમામ પોલીસ અને એસપી શ્રી ના નેતૃત્વમાં સવારે પરેડનું આયોજન કરવામાં આવેલ. તે ઉપરાંત વિભિન્ન આઉટડોરની એક્ટિવિટીઝ કરવામાં આવેલી, જેમાં ચેકપોસ્ટના ડેમોન્સ્ટ્રેશન, મોબ કંટ્રોલ કરવાના demonstrations, horse show, dog show અને બીડીડીએસ ટીમ દ્વારા એક્સપ્લોઝિવ શોધવાની કામગીરીના ડેમોન્સ્ટ્રેશન વગેરે ખૂબ જ સારી રીતે કરવામાં આવેલ છે. એ ઉપરાંત છેલ્લા અમુક સમયમાં સુરત ગ્રામ્ય પોલીસના અધિકારીઓ અને જવાનો દ્વારા ગુનાઓ ડિટેક્ટ કરવામાં અને કોર્ટમાં ગુનાઓને સાબિત કરીને આરોપીઓને સજા અપાવવાની જે સરાહનીય કામગીરી કરેલ છે, એવા 21 જેટલા પોલીસ અધિકારી અને કર્મચારીઓને સવારે પરેડ ગ્રાઉન્ડ ઉપર સન્માનિત પણ કરવામાં આવેલ છે. સુરત ગ્રામ્ય પોલીસ છેલ્લા અમુક સમયથી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી રહેલ છે. જેમ કે અત્યારે આપને ખ્યાલ હશે કે એક આરએફઓને ઉપર હુમલો કરીને જીવલેણ હુમલો કરવામાં આવેલો. આમાં કોઈ પણ જાતની શરૂઆતમાં લીડ હતી નહીં, પરંતુ એસપી શ્રી અને એમની જે ટીમ છે, આ લોકોએ સતત રાત દિવસ લાગીને અને પુરાવાઓ ભેગા કરીને આ તમામ આરોપીઓને પકડીને ગુનો ડિટેક્ટ કરેલ છે. એ જ ઉપરાંત અત્યારે મ્યુલ હન્ટ ઓપરેશન ચાલે છે. આ મ્યુલ હન્ટ ઓપરેશનમાં છેલ્લા એક અઠવાડિયામાં એસપી શ્રીના નેતૃત્વમાં 8 ગુનાઓ દાખલ થયેલા છે અને આમાં 18 જેટલા આરોપીઓ પકડવામાં આવેલ છે. સો આ તમામ સારી કામગીરી કરનાર અધિકારીઓને પણ આજે સવારે સન્માનિત કરવામાં આવે.
રાજકોટમાં ફરી સ્ટંટબાજો જોખમી સ્ટંટ કરવા જોવા મળ્યા. rajkot ahmedabad હાઈવે પર ચાર યુવકો દ્વારા બાઇક પર જોખમી સ્ટંટ કરતા જોવા મળ્યા. બાઇક પર સૂઈને બાઇક પર જોખમી સ્ટંટ કરતા યુવકો જોવા મળતા જાગૃત નાગરિક દ્વારા રોમિયો રેસલરની હરકતનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. ચાર યુવક દ્વારા હાઈવે રસ્તા પર જોખમી સ્ટંટ કરાતા રસ્તે જતા અન્ય વાહન ચાલકોના શ્વાસ ખોરભે ચડી ગયા. અવારનવાર રાજકોટમાં હાઈવે રોડ પર સ્ટંટબાજો બાઇક પર જોખમી સ્ટંટ કરી પોતાના અને અન્ય લોકોની જીવ જોખમમાં મૂકતા જોવા મળે છે. બેફામ સ્ટંટ કરતા નબીરાઓ પર પોલીસ કાયદાનું ભંગ સહિતની કલમો હેઠળ કડક કાર્યવાહી કરી તેવી જનતાની માંગ. શું જીવનના જોખમે બાઇક પર સૂતા સ્ટંટ કરતા રોમિયો રેસલરનું rajkot પોલીસ કરાવશે કાયદાનું ભાન, હવે જોવાનું રહેશે.
જિલ્લા ભાજપ કાર્યાલય બહાર કોંગ્રેસે વિરોધ કર્યો છે. નેશનલ હેરાલ્ડ કેસના સોનિયા ગાંધી અને rahul gandhiને કોર્ટ તરફ ક્લીન ચીટ મળતા કોંગ્રેસે દેખાવ કર્યો. જિલ્લા કોંગ્રેસ કાર્યાલયથી કમલમ સુધી કોંગ્રેસની કૂચ. પીઆઈ સહિતનો પોલીસ કાફલો કમલમ કાર્યાલય ખાતે પહોંચ્યો. કૂચ અને દેખાવ કરી રહેલા કોંગ્રેસના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી. સરકાર રાજકીય બદલો લેતી હોવાનો કોંગ્રેસે પણ આક્ષેપ કર્યો.
નેશનલ હેરાલ્ડ કેસ મુદ્દે આજે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અરવલ્લી ભાજપ કાર્યાલયના ઘેરાવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સોનિયાજી અને રાહુલજીને ખોટી રીતે આ ભાજપની સરકાર દ્વારા ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરી જે ફસાવવાનો પ્રયત્ન કરેલો, પરંતુ નામદાર કોર્ટ દ્વારા તેઓને નિર્દોષ છોડી ક્લીન ચીટ આપવામાં આવી છે. ત્યારે આપણે જોયું કે ભાજપ સરકાર હંમેશા વિરોધ પક્ષના નેતાઓ સાથે ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરી અને કઈ રીતે આ નેતાઓને ફસાવા એ માટે હંમેશા પ્રયત્ન કરતો હોય છે. પરંતુ લોકો પણ જાણી ગયા છે કે આ ભાજપની સરકાર હંમેશા સીબીઆઈ અને ઈડીનો દુરુપયોગ કરી અને નેતાઓને જે ફસાવાનું કામ કરી રહી છે, વિરોધ પક્ષના નેતાઓને જે ફસાવાનું કામ કરી રહી છે, એમાં નામદાર કોર્ટો પણ હંમેશા સત્યમેવ જયતેના નારાને ચરિતાર્થ કરતા હોય છે અને જે નિર્દોષ છૂટ્યા એ બદલ અમે આજે દેખાવો કર્યા.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ભરતપુર અને મોખાણા ગામના 50 જેટલા ખેડૂતો પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા. ખેડૂતો પોતાના 12 જેટલા વિવિધ મુદ્દાઓને લઈને આવેદન આપવા પહોંચ્યા. પોરબંદરથી શીતલા કાલાવડ નેશનલ હાઈવે સંપાદનને લઈને ખેડૂતોમાં આક્રોશ વ્યાપી ગયો. 45 જેટલા ખેડૂતોની જમીન સંપાદન થતી હોવાથી ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો. 2014માં ભૂલ ભરેલી જમીન માપણીનું સંપાદન થયું હોવાના આક્ષેપ. સંપાદન થયેલ ખેતીની જમીનના સર્વે નંબરની નોંધ હટાવી દેવા માંગ કરાઈ. ખેડૂતોની જમીન યોગ્ય જગ્યાએ રહે અને યોગ્ય વળતર મળે તેવી માંગ કરાઈ. ખેડૂતોની માંગ સંતોષવા નહીં આવે તો ખેડૂતો ગાંધી ચિંધ્યાના માર્ગ પર જવાની ચીમકી ઉચ્ચારી.
ભરતપુર ગામ, મોખાણા ગામના ખેડૂતો મળી આજ રોજ પ્રાંત કચેરીએ આવેદનપત્ર દેવા માટે આવેલ છે કે જે નેશનલ હાઈવે 151 પોરબંદર ચિતલા કાલાવડ જે જઈ રહ્યો છે તેમાં જમીન સંપાદન બાબતે જે નોંધ પાડવામાં આવેલ છે, જે ખરેખર નોંધ ખોટી પાડેલ છે અને 2014ની જે માપણી કરેલ છે તે મુજબ ઉલટ સુલટ જમીનના સર્વે નંબર હોવાથી જે જમીન સંપાદન થાય તો એમાં કજિયાનો મૂળ ઊભું થાય એવી સ્થિતિ છે.
તો આ સ્થિતિ ના થાય તે બાબતે અમે રજૂઆત કરવા માટે આવેલ છે. તો જે પ્રમોલગેશનમાં જે ભૂલ ભરેલી છે તે પહેલાં તો ભૂલ સુધારી લઈએ. અને આજ રોજ આવેલા ખેડૂતોની માગણી પણ એવી છે કે જે વળતર છે તો 2025ની જંત્રી મુજબ, જે લેટેસ્ટ જંત્રી મુજબ અને યોગ્ય અત્યારે બજાર ભાવ મુજબ જંત્રી ચૂકવવામાં આવે અને જે નોંધ પાડી અને જે ધિરાણને જે બધી કામગીરી ખેડૂતોની અત્યારે બંધ થયેલ છે તો ખેડૂતોનો ધિરાણ ચાલુ રહે એવા હેતુથી અમારી માગણી છે કે જેટલી જમીન જેટલા ગુઠા સંપાદન થાય એટલી જ નોંધ પાડવી, આવી અમારી રજૂઆતો છે. અને અમારે ખેડૂતોને સર્વિસ રોડ પ્રોવાઈડ કરવો અમારી માગણી તો એવી છે કે જે અત્યારે હયાત રોડ છે, જે નેશનલ હાઈવે જ છે, તો નેશનલ હાઈવે છે તો એને પહોળો કરો. એમાં જે સંપાદન થાય તો એમાં કોઈ અમારી ઓલી છે નહીં કે અમારે જમીન સંપાદન નથી કરવું. તો જે અત્યારે રોડ છે તેને પહોળો કરવાની અમારી માગણી છે. એવી અમારી યોગ્ય માગણીને માન આપી અને ખેડૂતોને કોઈ પણ જાતની ઓલી ના થાય એ બાબતે સહકાર આપી અને જો અમારી આ તમામ માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે તમામ ખેડૂતો અમે આંદોલન ઉપર ઉતરશું એવી અમારી સરકારશ્રીને અપીલ છે. જય હિન્દ, જય ભારત, જય કિસાન, જય જવાન.
ધરમપુર શહેરમાં આગામી નાતાલ પર્વની શાંતિપૂર્ણ ઉજવણી સુનિશ્ચિત કરવા માટે ધરમપુર પોલીસ દ્વારા ગાયત્રી મંદિરના પરિસરમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આ બેઠક પોલીસ અધિકારીઓની અધ્યક્ષતા હેઠળ યોજાઈ હતી, જેમાં હિન્દુ, મુસ્લિમ અને ખ્રિસ્તી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ખ્રિસ્તી ધર્મના પવિત્ર તહેવાર ક્રિસમસ ડેની ઉજવણી સૌહાર્દપૂર્ણ, શાંતિપૂર્ણ માહોલમાં થાય તે અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સમાજના આગેવાનોને સહકાર આપવા અપીલ કરવામાં આવી હતી. સોશિયલ મીડિયા પર ખોટી માહિતી અફવા કે ભડકાઉ પોસ્ટથી દૂર રહેવા અને શંકાસ્પદ પ્રવૃત્તિઓની જાણ તત્કાલિક પોલીસને કરવા સૂચનાઓ આપવામાં આવી. કોઈપણ પ્રકારની ધર્મ પરિવર્તન સંબંધિત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન થાય તે માટે જરૂરી તકેદારી રાખવા અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. valsad જિલ્લાના પારડી તાલુકાના અરનાલા વિસ્તારમાં કુલ 16.60 કરોડ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ હસ્તે કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સ્થાનિક જનપ્રતિનિધિઓ, અધિકારીઓ, મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ અંતર્ગત કપરાડા તાલુકાના અરનાલા સામરપડા રોડ સરફેસિંગ અને મજબૂતીકરણના રૂપિયા 1.6 કરોડના કામનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લાંબા સમયથી ખરાબ હાલતમાં રહેલા માર્ગના સુધારાથી વિસ્તારમાં આવગમન સુવિધા વધુ સુગમ બનશે, તે ગ્રામ્ય વિસ્તારોના વિકાસને વેગ મળશે, નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું. રાજ્ય સરકારના જનહિતની પ્રાથમિકતા આપી રસ્તા અને પાણી આરોગ્ય, શિક્ષણ જેવી સુવિધાઓના વિકાસ માટે સતત કાર્ય કરી રહી છે અને વિકાસ કાર્યો પૂર્ણ થતાં સ્થાનિક લોકોને લાભ મળશે, વિસ્તારોની આર્થિક ગતિવિધિઓમાં વધારો થશે. તો આપણું ગુજરાતમાં બસ હાલ આટલું જ.